અમદાવાદના બેરામપુરામાં રહેતા જસુબેન પરમાર તેમના પતિની સરા જાહેર ફરિયાદ લઈને પહોંચ્યા છે સામાજિક કાર્યકર્તા મનસુખભાઈ રાઠોડ પાસે જસુબેનનો આરોપ છે કે તેમનું પતિ એક પત્ની હોવા છતાં લફરામાં પડ્યો છે તે બીજી સ્ત્રીને પત્ની તરીકે રાખીને મકાન ભાડે કરીને ક્યાંક રહે છે અને તેમને છોડી દીધા છે એક લાચાર પત્નીની આ વેદના અને તેના પતિના પરાક્રમો જુઓ અને સાંભળો આ સમગ્ર મામલો શું કહે છે પીડિત પત્ની જસુબેન મનસુખ રાઠોડ પાસે કરેલી તેમની આ ફરિયાદનો ઓડિયો થઈ રહ્યો છે વાયરલ સાંભળવા માટે તૈયાર રહો કરવું નથી કોઈ જાણ નથી કરી પાછા વળ પાછા વળ પણ ભાઈ આ આ માણસ વળ એમ નથી બરાબર પ્રેમ બહુ ભૂંડી વસ્તુ છે એટલે આને પ્રેમ કર્યો છે હા પ્રેમ બહુ ભૂંડી વસ્તુ છે સમજ્યા ભાઈ ઠીક ઠીક અને હું આટલા વરસો કમાઈ કમાઈની ન અમે બધુંય આપ્યું કમાઈ કમાઈ દીધું એન ભાડા બાડા એનો પ્યારો આવો બહેરામપુરાની ગલીઓમાં એક આંસુ વહી રહ્યું છે જસુબેન પરમારનું જીવન અંધેરામાં સહી રહ્યું છે વિશ્વાસનો કાચ તૂટ્યો જ્યારે સબૂત સામે આવ્યો સૌથી ખાસ જે હતું વધુ વેફા કહેલાયું કેવી આ એક પત્નીની નાતા કેવો અધર્મ નિભાવ્યો દૂજા સ્ત્રી માટે પોતાનું જ ઘર ઠુકરાયું કિરાયાના મકાનમાં જ્યારે નવી દુનિયા બસી ગઈ પત્નીની હાથની મહેંદી આજે ફીકી પડી ગઈ શર્મની વાત એ છે કે તેને પત્ની હોવાનો હક ન મળ્યો અને ન મળ્યો આ બેવફાઈની સામે એનો પ્યાર ઝૂકીને મળ્યો સમાજમાં વો એકલી હવે લડવા નીકળી પડી છે મનસુખ રાઠોડની રાહ પર વો મજબૂત ખડી છે હવે આ દર્દ નહીં છુપાય જ્યારે ઓડિયો વાયરલ થશે પત્નીની રોડડી અને દુઃખગાથા ગાથા જુઓ અને સાંભળો આ સમગ્ર મામલો શું કહે છે પીડિત પત્ની જસુબેન મનસુખભાઈ રાઠોડ પાસે કરેલી તેમની આ ફરિયાદનો ઓડિયો થઈ રહ્યો છે વાયરલ સાંભળવા માટે તૈયાર રહો હા મનસુખભાઈ બોલો અરે ભાઈ માર થોડો પ્રોબ્લેમ હતી આ તો તમારી YouTube પર મેં જોયું ને વિડિયો ને વિડિયો એટલે મેં નંબર લીધો તમારો આપણે કોણ બોલો છો અરે અમદાવાદ થી બોલું છું બેન જસુબેન જસુબેન અમદાવાદ થી

మరి గీ తి అరేవాళ్ళ బీ మన భాడా

એમ તો આવે ખરા પણ મોઢું બતાવી ને તરત જતા રે છે ને કોઈ જાણે એવી રીતે કોઈ રીત ના સબંધ ને નહિ બોલવું નહિ ચાલવું નહિ ઘરે ખાવા આવતા નહિ ચા પીવા આવતા અને મારા નામ ઉપર મે ત્રણ લાખ ની loan લઈ ને મેં એમને લેવરાઈ દીધી બરાબર હા અને આવી બધી પ્રોબ્લેમ છે ભાઈ એમ નહિ પણ તમારું નામ હું કીધું મારું નામ જશુ છે જશુ જસુબેન ખીમજી ભાઈ પરમાર પરમાર ઓ પરમાર પરમાર તો આ અત્યારે બીજી બાઈન રાખી બેઠો છે એ તમને કેમ ખબર પડી કે આ બીજી રાખી બેઠો આ મારી પાઈન ફોટા ને બોટા બધુંય પડ્યું છે મારે એક લેડીસ મને ફોટા આપ્યા મને કે લે સબૂત કે દઈ ને ગોતસ ને આ સબૂત જોતા તણે નો કે એમની એની હારે જે બાઈ છે એ કોની છોકરી છે ઈ તો અહિયાં અમાર ત્યાં ગીતા મંદિર ની વહુ છે જે છોકરી છે ને વહુ છે બે છોકરા એને છે ઈ છોકરા ને છોડી દીધા છે છોડી છોકરો છે એના એના ઘર છે આ એનો ઘર વાળો છે એનું નામ શું છે એનું નામ તો શું છે એનું નામ તો મને યાદ નથી એ બાઈ નું નામ શું છે ડોગી ડોગી કરે છે એના ઘર ના નામ અને આ જે બાઈ રાખી બેઠો છે એનું નામ શું છે? બે જણા ના મને એવી રીતે રાખતા હતા ને પણ અત્યારે એ બાબત નું કોઈ જાત અસર જ નહિ પડતી જો નાવાતું હોય મનસુખભાઈ ત્યાં જતા છે ખાવા પીવા આખી રાત ધંધા ના નામ ઉપર નીકળી જાય છે અહિયાં સુઈ ને આવતા રસ ઘરે માર મકાન નું ભાડુંય નહિ ભરતા હમ અને આ બધી વાત છે એટલે આ તો તમારું મેં જોયું ને એટલે મેં એમાથી નંબર તમારો લઈને પછી ફોન કર્યો તમને

જતા બાયડી બીજી બાયડી લઈને ફરે ને બીજી બાયડી રાખે નામ તમારું લખવું પડે તમારું નામ લખી જશું બેન પરમાર આ બાબત અંદર એમનો ધણી બીજી બાયડી હારે આવા દુર વ્યવહારો કરે છે હા જાન તમ તાર નામ તો ભલે મારું લખો પણ એવું ખબર ન પડે કે આ બેન કીધું છે એ તો તમારો અવાજ તો તમારો ઘરવાળો વર્ષે નહીં માર કરવાળા માર બીજા જણ છે એ તો

અને ત્યાં શું કેવાય હું તો અત્યારે લાચાર ઘોડે થઇ ગઈ છું બરાબર અત્યારે તો કોઈ નો નથી ભાઈ નથી જીદ્દી જેઠા નો કોઈ નથી તમાર માવતર નહિ માર માવતર મરી ગયા છે ભાઈ બે વી આઈ ગયા છે અત્યારે કોઈ નથી એક ભાઈ છે એવું છે અત્યારે તો તો નિરાધાર છો એમ ને હા એક ભાઈ અત્યારે માર છે સમજ્યા ઘણું કોશિશ કરી ભાઈ કે તું પાછા વળ માર કઈ કરવું નથી કોઈ જાણ નથી કરવી પાછા વળ પાછા વળ પણ હા પ્રેમ બહુ ભૂંડી વસ્તુ છે હુંજા ભાઈ અને હું આટલા વર તો કમાય કમાય ને બધું આપ્યું કમાય કમાઈ ને દીધું ભાડા બાડા એને પહેરવા ઓઢવાનું સમજ્યા ભાઈ

દેવજી ભાઈ પરમાર છે અને તમારી અટક શું છે તમારી માવતર ની અટક સાવડા સાવડા છે હમ સાવડા ને પરમાર હમ જેલો જોગી ને માલી મકવાણી થઇ ગયા ભેગા બીજુ હા ઈ વાત હાચી હા કાઈ વાંધો નઈ હાલો હવે ઈ તમારો ફોટો મોકલો હાલો મને આવડે કેમ કેમ કે કે હું અત્યારે નવરો એટલે તમે તમે આમાં નાખો નંબર નાખીને ફોન જોઈ લેવા હું એ હા લેવા હા તમારી ઉમર કેટલી હે મારી ત્રીસ ત્રીસ વર્ષ કઈ વાંધો નહીં હાલો તમે બે ત્રણ કેટલા ત્રીજો ચોથો ફોન કર્યો ને કેટલા ફોન કર્યા મેં હું એમ કઉ છુ આખો ફોન કરું તો ફોન આપડે નઈ ફોન આખો દી મારી ઉપર ફોન નો માણસ કરે આજે બે માહિતી કરવાનો ખુબ રાી તો અમે રાતે આમના રાતે હું ઉનબે માટી ગ્રામ થાય થયું હોય તો એમ ક જવાબદારી કોને? અમે ભાજુ થાય, માંડુ થાય, મારા કર્મ જ નાનો છોકરો છે. તો રાતે રાતે ફોન કરું તો ફોન છે ઉપાડ જ નય એક કઈ. અને આવા બાના કાઢે છે ને રાતે અહીં આવી જાય છે ને ચાર છે ઈ લો અમે કાઈધું પણ ઈ મકાન મળતું નથી મને ઈ માણસ.

હજી તો એમ ભાઈ માનતા નથી જે હાસુ નથી માનતા માર થી સમજ્યા હજી પૂછું ને તો કે માર કઈ એવું છે જ નહી અને જમવા ત્યાં જતા રહે છે નાવા ધોવા અહિયાં વ્યા જાય ચા પીવા પરબારા વ્યા જાય તો મારું મકાન નું ભાડું નથી મને ભરી આપતા પૈસા બૈસા બધું એવડે ન પર સર્વ છે

ત્યારે ઈ ખાલી મન મન મેકવા દાવ કરે લેવા હા અને ફોન હું કરું પચાસ ફોન કરું ને ત્યારે માંડ એક ફોન ઉપાડશે અને મારી હારે વાત એવી કરે ને ગુસ્સા માં ફોન કાપી નાખ મને શું ફોન કર્યો મને શું લેવો ડિસ્ટર્બ કરસ આવું કરસ નથી મને ખાવાનું હજી મને પૂછતા નથી કતે વગર ફોન કરી નકર તો પેલા તો દિવસ માં રાખતા મારા ઘરે મને એજ મેં ખોટી ભૂલ કરી કે મેં મારા ને આશ્રય દીધો મને હાથ બળ્યો હતો ને આશીર્ય દીધો કમાઈ ગયું માર કામ પણ મને આવી થોડી ખબર હતી ભાઈ

એના ધણી ની ને શું થાય તો આની શું થશે નો થાય નો થાય આટલા વરહ અમારો ડોહા ની ઇજ્જત ની માં ઠોકી નાખી એને તો અમારો ડોહા ની ઇજ્જત આબરૂ ની માં મારા સસરા ઓફ થઈ ગયા તા એમની આબરૂ ની માં ઠોકી નાખી છે આને તો વાય જે કર્યું આને કર્યું ને તાર જતા થી ને લફડું આવું બધું કરવાનું છોકરો પ્રેમ જ કવાય ને લફડું પ્રેમ કવાય ના લફરું છે ને એ પાછું તૂટી જાય પ્રેમ પાછો આગળ ચાલે હા અને અમુક તો એમાં પણ વાતું કરે છે કે આને લવ marriage કરી લીધા છે એમ તો તમે એના આમ હિન્દુ ધર્મ થી ચાર ફેરા ફરેલા બાઈ છો કે love marriage વાળા તમારા લગન કેમ થયેલા છે મારે તો આપડે હિન્દુ ધર્મ થી મારે સમાજ ની વચ્ચે લગન કરીને હું આવી છું ફેરા ફરી હા ફેરા ફરી ને સમાજ ની વચ્ચે આપડે કેવું રાત્રી ને બધું રાત રિવસ આપડે હોય આ પ્રેમ પ્રેમ શું કેવાય એ તો કઈ ખબર નઈ મને બરાબર પણ આપડે સમાજ ની વચ્ચે આપડે ગઢિયા ની આ ઈજે જ આબરુ રહ્યું મોલા મહારાજ ને ખબર નો રહી હોય ને ત્યાં ઉંટા ફેરા ફેરવા હોય તોય કદાચ અબીજે હારું થઈ ગયું

ફેસબુક માં બધે નાખી દો પણ જો delete delete નહી કરવું હો હે પછી delete કરવાનું કયો સમાધાન થઈ જાય તો ડિલેટ નહી કરવું આ વાંધો નહિ તમ તાર નાખી દયો બેય નો ફેસબુક માં છતાં બાય ડે કઈ બીજી રાન ને લઈને ફરે આ માણસ હા હા કાઈ વાંધો નહિ સમજા ભલે ભલે હાલો નાખી દો હાલો આ બોલો જશુ બેન આ વિડીયો ઈ લફડા ઈ લફડા વાળી બાઈ છે ને ઈ રહી

આપડા બાપ દાદા ની ઈજ્જત ને હમું જોઈ કીધું પાછા વાળો પાછા વાળો આ બધા પુરાવા છે ને પુરાવા તમે આયપા ઈ અમે youtube માં મૂકી છે એમ કાવ આ વાંધો નઈ વાંધો નઈ પેલા આ ભરો હા